તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાવરટ્રેક ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વનરાજભાઈને વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની કલર, આખું કંપની કલરમાં ટ્રેક્ટર અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું છે, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 2,65,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ રાખવામાં આવી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને મોરચંદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય વનરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 63521વાળા નંબર છે તે વનરાજભાઈના છે, કોન્ટેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.